સુરતમાં ટ્રેનમાં ક્ષતિ સર્જાઈ. કીમ રેલવે સ્ટેશન ખાતે ટ્રેનમાં ક્ષતિ સર્જાઈ હતી. સુરતથી ઉપડેલી ટ્રેન કીમ સ્ટેશન પર અટકી હતી. દાદર પોરબંદર એક્સપ્રેસમાં ક્ષતિ સર્જાઈ. ટ્રેનનો ત્રીજો ડબ્બો પાટા પરથી ઉતર્યો. ટ્રેનમાં આંચકો લાગતા મુસાફરોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાને પગલે રેલવે વિભાગની ટીમ દોડતી થઈ હતી. રેલવે વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આજે અચાનકમાં ટ્રેનમાં આવીને કીમના વચ્ચોવચ્ચ ઘટના બની છે. જોરથી ઝાટકો લાગ્યો. સૌરાષ્ટ્ર ટ્રેન છે, સૌરાષ્ટ્ર સુપરફાસ્ટ એક્સપ્રેસ, કે હજ વચ્ચેથી ઝટકો લાગ્યો તો અડધો કલાકથી અમે વેટિંગમાં હતા કે સાઇડિંગમાં કાઢી હશે કે કદાચ કોઈ ઇસ્યુ થયું હશે તો કોઈ ટ્રેન બીજી સાઈડમાં જવા માટે કર્યું હશે.
હમ. હા. હમ.
પછી એક ઘટનામાં એમ જાણવા મળ્યું છે કે ટ્રેનના આગળથી એન્જિનથી પહેલો બીજો ડબ્બો સાઇડિંગમાંથી ફાટક પરથી નીચે ઉતરી ગયો છે અને સ્લો ગાડી ચાલી રહી છે તો બી ફાટક પરથી નીચે ઉતરી ગયો અને એક્સપ્રેસ ગાડી છે અને આવા ઝટકા લાગ્યા છે.
હમ હમ.
હજુ કોઈને ઈજા નથી થઈ, કોઈને કોઈ પ્રોબ્લેમ નથી થઈ, પણ આ 1.5થી 2 કલાકથી અમે અહીંયા રાહ જોઈ રહ્યા છે. કોઈ હજુ ડિસિઝન નથી થયું કે કોઈ બીજી ટ્રેનની સુવિધા પણ નથી થઈ.